દોસ્તો, આજે ગુજરાતમાં પિસ્તાલીસ વર્ષથી મોટી ઉંમરના લોકોમાં જાણે ઢીંચણનો દુખાવો કોમન થઈ ગયો તેવું લાગી રહ્યું છે દોસ્તો. પણ જો આ દુખાવો દિવસે ને દિવસે વધતો જતો હોય અને સોજો કાયમ રહેતો હોય તો તે એક ચિંતાનો વિષય છે. તે એક અર્થરાઇટિસનો દુખાવો છે, એટલે કે વાનો દુખાવો છે, અને તે આગળ જતાં તમારા ઢીંચણની મૂવમેન્ટને ધીરે ધીરે ઓછી કરી દેશે અથવા તો બંધ કરી દેશે. તો ચાલો આજે આપણે આ દુખાવો કેમ થાય છે અને તે કઈ રીતે મટે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, આપણા ઢીંચણની મૂવમેન્ટ તેમાં રહેલા સાઇનોવિયલ ફ્લુઇડને આધારિત છે. જે લોકોને અર્થરાઇટિસ થયો હોય છે તેવા લોકોને આ જે સાઇનોવિયલ ફ્લુઇડ હોય છે તે ઘટ થઈ ગયું હોય છે અથવા તો ઓછું થઈ ગયું હોય છે, અને તેના કારણે જે આપણા હાડકાને જોડવા માટેના જે સ્નાયુ હોય છે, જેને આપણે લિગામેન્ટ કહીએ છીએ, તે એકબીજાને ચોંટી જાય છે. આ ચોંટી જાય છે તો તેની જે મૂવમેન્ટ છે તે થતી નથી, અને છતાં પણ જો મૂવમેન્ટ કરવામાં આવે તો દુખાવો થતો હોય છે. કેટલાક લોકો પેઇન કિલર એટલે કે દુખાવાની ગોળી લઈને પણ કામ ચલાવતા હોય છે, પણ જો દુખાવાની ગોળી લઈને કામ ચલાવવામાં આવે તો ધીરે ધીરે બે હાડકાં હોય છે પગના, તેમાં ઘસારો આવી જશે. ઘસારો આવી જશે તો મૂવમેન્ટ છે એ કાયમ માટે અટકી જશે અને દર્દ છે, દુખાવો છે, તકલીફ છે તે દિવસે દિવસે વધી જશે, કારણ અંદર સાઇનોવિયલ ફ્લુઇડ ઓછું છે અથવા તો ઘટ થઈ ગયું છે, જેને આપણે ઓસ્ટિયો અર્થરાઇટિસ કહીએ છીએ. અને ડૉક્ટરો પાસે આપણે જઈએ તો કહે છે કે તમને ઢીંચણમાં ઘસારો થઈ ગયો છે. દોસ્તો, આ ઢીંચણના ઘસારાનો કોઈ જ ઉપાય નથી. તેના માટેના ફક્ત બે જ વિકલ્પ છે, અને તે એટલે કાયમ માટે દુખાવાની ગોળી ગળવી અને બીજો ઉપાય છે ની રિપ્લેસમેન્ટ, એટલે કે ઢીંચણ બદલાવવું. તો આપણે જોઈએ કે મને થયો હોય આ તકલીફ અથવા મારા પરિવારમાં કોઈને વાની તકલીફ થઈ હોય અને તેને મટાડવી હોય તો મારે શું કરવું જોઈએ? તો ચાલો આજે તેને પણ સમજવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, આપણે જુદો જુદો ખોરાક ખાતા હોઈએ છીએ. દૂધ, કઠોળ, શાકભાજી, ફ્રૂટ, અનાજ, આવો જુદો જુદો ખોરાક ખાતા હોય છે. દરેકની અંદર જુદા જુદા તત્વો હોય છે. પ્રોટીન્સ, મિનરલ્સ, વિટામિન્સ, જુદા જુદા આવા તત્વો રહેલા હોય છે, જેનું શોષણ આપણા આંતરડાના શરૂઆતના ભાગ એટલે કે ડિયોડિનમમાંથી થાય છે. દોસ્તો, આ ડિયોડિનમમાંથી આ પોષક તત્વોનું એબ્સોર્પ્શન થઈ અને તે લીવરમાં જાય છે, અને લીવર શું કરે છે? આ લીવરમાંથી આ જે પોષક તત્વો છે તેને બ્લડ સ્ટ્રીમની અંદર એડ કરે છે, અને આ બ્લડ જે છે તે જે પોષક તત્વો છે તેને શરીરના જુદા જુદા ભાગોની અંદર સપ્લાય કરે છે, જેને જ્યાં જરૂર છે ત્યાં. તે એક ઓટોમેટિક સિસ્ટમ હોય છે.
દોસ્તો, આ જે સાઇનોવિયલ ફ્લુઇડ હોય છે તે મિનરલ્સ, પ્રોટીન અને કેલ્શિયમથી બનેલું હોય છે અને જે લોકોને પાચન શક્તિ મંદ હોય છે તેવા લોકોના જે ડિયોડિનમ હોય છે તેની અંદરથી આ કેલ્શિયમ, મિનરલ્સ અને પ્રોટીનનું શોષણ થતું નથી હોતું. તેથી ડૉક્ટરો તેમને એક્સ્ટ્રા એટલે કે ગોળી સ્વરૂપે આ ત્રણ તત્વો આપતા હોય છે. પણ તે ક્યાં સુધી? ગોળી જ્યાં સુધી આપણે ગળીશું ને ત્યાં સુધી જ આ દુખાવો મટશે. જે દિવસે ગોળી બંધ કરીશું તે દિવસે દુખાવો ચાલુ થઈ જાય, કારણ કે કુદરતી રીતે સાઇનોવિયલ ફ્લુઇડ માટેના જે તત્વો છે તેનું પ્રોડક્શન તો થતું નથી. ક્યાં સુધી દવા લેવાની? દોસ્તો, આ જે એબ્સોર્પ્શન છે તે કેમ બંધ થયું? તેનું કારણ છે ડિયોડિનમની જે અંદરની જે દિવાલ છે તેની અંદર અશુદ્ધિ ચોંટી ગઈ છે. અશુદ્ધિ ચોંટી જવાના ઘણા બધા કારણો હોય છે. અશુદ્ધ ખોરાક એટલે કે બજારનો ખોરાક, ખરાબ તેલવાળો ખોરાક, ખરાબ મસાલાવાળો ખોરાક, વ્યસન, બીડી, સિગરેટ, તમાકુ, દારૂ, આવા જુદા જુદા વ્યસનો હોય છે જેની અશુદ્ધિ હોય છે તે આપણા આંતરડાના અંદર જે દિવાલ છે તેની અંદર ચોંટી જાય છે અને તે ચોંટી જાય છે તો આ જરૂરી જે પોષક તત્વો છે તેનું શોષણ થતું નથી, એબ્સોર્પ્શન થતું નથી અને તેના કારણે આ જે કેલ્શિયમ, મિનરલ્સ અને પ્રોટીન જે આપણા ઢીચણ સુધી જવા જોઈએ તે જતા નથી અને તેના કારણે આપણને ધીરે ધીરે સોજો આવે છે અને દુખાવો થતો હોય છે અને દિવસે ને દિવસે આપણી કોમ્પ્લિકેશનો વધારતો હોય છે. દોસ્તો, આ જો સાઇનોવિયલ ફ્લુઇડ માટે જે જરૂરી તત્વોનું જો શોષણ કરવું હોય, એબ્સોર્પ્શન કરવું હોય તો તેના માટે આપણે શું કરવું જોઈએ? તેના માટે આપણે છ મહિના સુધી, કેટલા? છ મહિના સુધી આપણે કુદરતી ખોરાક ખાવો જોઈએ. કુદરતી એટલે કાચો ખોરાક અને બાફેલો ખોરાક, તેને કુદરતી ખોરાક કહે છે. રાંધેલો ખોરાક ખાવો જોઈએ નહીં, બજારનો ખોરાક ખાવો જોઈએ નહીં. કુદરતી ખોરાક ખાઈશું તો જે આપણા ડિયોડિનમની અંદરની દિવાલમાં જે અશુદ્ધિ જમા થઈ છે તે ધીરે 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 છૂટી પડશે અને મળમાર્ગ તે નીકળી જશે. એક વખત અંદરની જે દિવાલ શુદ્ધ થઈ ગઈ તેના પછી આપણા શરીરની અંદર જે કેલ્શિયમ, મિનરલ્સ અને પ્રોટીનનું જે એબ્સોર્પ્શન થવું જોઈએ તે થશે, તે બ્લડ સ્ટ્રીમમાં જશે, બ્લડ સ્ટ્રીમમાંથી આપણા ઢીચણમાં જશે અને દિવસે દિવસે આપણને જે સોજો છે, દુખાવો છે તે ધીરે ધીરે ઓછો થતો જશે. પણ દોસ્તો, આના માટે ઓછામાં ઓછો ત્રણ મહિના તો આપણે જે આ પાળીશું તો ત્રણ મહિના સુધી આપણા શરીરમાં કોઈ અસર પણ નહીં થાય. રાહ જોવી પડશે, ત્રણ મહિના સુધી બિલકુલ ફરક નહીં પડે. આપણે ઓછામાં ઓછા છ મહિના કરવું કરવાનું છે અને કોઈ લોકોને જો વધારવું હોય તો કદાચ એક વર્ષ પણ કરવું પડશે. અને જો નહીં કરીએ ને તો આપણી જોડે બે જ ઉપાય છે, તે એટલે કાયમ માટે ગોળી ગળવી અને બીજો ઉપાય છે ની રિપ્લેસમેન્ટ. અને હવે તો સરકારે પણ આજે ની રિપ્લેસમેન્ટ છે તેને ફ્રી કરી દીધું છે. જો આપણે બચવું હશે તો આપણે ઓછામાં ઓછો છ મહિના સુધી જે લોકોને અર્થરાઇટિસની તકલીફ છે તેમની વાત કરું છું. તો છ મહિના સુધી આપણે કાચો ખોરાક, કુદરતી ખોરાક ખાવો પડશે. દૂધ અને રાંધેલો ખોરાક અથવા જંક ફૂડ છે, બજારનો ખોરાક છે, વ્યસન છે, આ બધું જ છોડવું પડશે, તો જ તેમાંથી મુક્તિ મળશે, બાકી નહીં મળે. ગમે એટલી દવા લઈશું દવા લઈશું ત્યાં સુધી આરામ, ફરીથી હતું ને એવું ને એવું થઈ જશે. Thank you.